કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? હું Parth N Parikh. આજે આપણે ધોરણ 8, વિષય ગણિત, પ્રકરણ નંબર 5, વર્ગ અને વર્ગમૂળ ના ભાગ નંબર 3માં આપણે આ પ્રકરણના ઉદાહરણ 1થી 8 અને સ્વાધ્યાય 5.2 નો અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ઉદાહરણ નંબર 1 કે ખરેખર ગુણાકારની ક્રિયા કર્યા વિના જ નીચેની સંખ્યાઓના વર્ગો શોધો. તો આ માટેની જે પદ્ધતિ જે છે મિત્રો, એની સમજૂતી આપણે આ જ પ્રકરણના વિડીયો નંબર 1માં આપણે શીખી ગયા છીએ. તો ચાલો શરૂઆત કરીએ. તો કે અહીંયા 39 આપેલા છે, તો શું થશે? 30 પ્લસ 9 નો હોલ સ્ક્વેર થશે મિત્રો. તો અહીંયા આગળ એનું આ સાદું રૂપ આપીએ તો શું થશે કે 30 પછી કૌંસમાં 30 વત્તા 9 અને પ્લસ 9 અને પછી કૌંસમાં 30 પ્લસ 9 થશે. તો મિત્રો, અહીંયા આગળ ધ્યાનમાં રાખજો કે આપણે આ જે ઇક્વેશન સમીકરણ છે એ આપણે એ પ્લસ બી સ્ક્વેર જે આપણું સૂત્ર જે આવતું હતું એના ઉપરથી અહીંયા આગળ આપણે કરેલું છે. તો અહીંયા જો કે 30 ગુણ્યા 30 એટલે 30નો સ્ક્વેર થશે, 30નો ગુણાકાર 9 સાથે એટલે 30 ગુણ્યા 9 થશે. અહીંયા પ્લસની નિશાની તો પ્લસ આવશે, પછી 30નો ગુણાકાર 9 સાથે અને પ્લસ 9 ગુણ્યા 9 એટલે કે 9નો સ્ક્વેર થશે મિત્રો. તો અહીંયા 30નો સ્ક્વેર 900 થશે, 30 નવા 270, અહીંયા પણ 30 નવા 270 અને 9નો સ્ક્વેર એ 81 થશે. તો આ બધાનો જો આપણે સરવાળો કરીએ મિત્રો, કેટલો મળશે? 1521. તો 39નો વર્ગ જે છે એ આપણને 1521 આપેલ મળશે. બીજું હવે જોઈએ 42નો સ્ક્વેર, તો કે 40 વત્તા 2નો સ્ક્વેર. તો એક વખત આપણે 40નો ગુણાકાર 40 પ્લસ 2 સાથે, એક વખત 2નો ગુણાકાર 40 પ્લસ 2 સાથે કરીશું. તો શું થશે અહીંયા આગળ? 40 ગુણ્યા 40 તો 40નો સ્ક્વેર થશે, પ્લસની નિશાની તો અહીંયા પ્લસની નિશાની આવશે અને 40 ગુણ્યા 2 થશે, પ્લસ તો અહીંયા પ્લસ તો 2 ગુણ્યા 40 અને પ્લસ અહીંયા આગળ 2નો ગુણાકાર 2 સાથે એટલે 2નો સ્ક્વેર થશે. હવે 40નો સ્ક્વેર શું થશે મિત્રો? તો કે 1600 થશે. 40 દુ 80, 40 દુ 80 અને 2નો વર્ગ 4 થશે. તો આ તમામનો આપણે સરવાળો કરીએ તો શું થશે? 1764. તો આમ 42નો સ્ક્વેર જે છે એ આપણને 1764 મળશે. મિત્રો, આના માટેની આપણે આ જ પ્રકરણના ભાગ નંબર 1માં આપણે એની શોર્ટ ટ્રીક પણ આપણે શીખી ગયા છીએ મિત્રો. તો હવે વાત કરીએ ઉદાહરણ નંબર 2 કે જેનો નાનામાં નાનો અંક 8 હોય તેવી પાયથાગોરિયન ત્રિપુટી શોધો મિત્રો. તો જોઈએ કે આપણે પાયથાગોરિયન ત્રિપુટી તેનું વ્યાપક સ્વરૂપ આપણને ખબર છે કે 2m, m square minus 1 અને એમ સ્ક્વેર પ્લસ 1ની મદદથી આપણે શોધી શકીએ છીએ. તો આમ જોવા જઈએ તો સૌ શરૂઆત આપણે 2m થી જ કરવી જોઈએ, પણ જો 2m થી ના કરીએ તો શું થાય જોઈ લઈએ. તો કે m² minus 1 બરાબર જો આપણે 8 લઈએ તો શું થશે? m² બરાબર 8 અને માઇનસ 1 છે આ બાજુ આવે એટલે પ્લસ 1, તો 8 વત્તા 1 કેટલા થશે મિત્રો? 9 થશે. તો 9નો સ્ક્વેર કેટલો થશે? તો કે 3. તો કે એમ બરાબર કેટલા આવશે મિત્રો? અહીંયા 3 આવશે. હવે 2m બરાબર આપણે કેટલા લેવાના છે? તો કે 6. 2m બરાબર 6 અને m² plus 1. હવે 2m બરાબર 6 કઈ રીતે? કારણ કે એમ બરાબર 3, તો 3 દુને 6 થશે અને m² plus 1 એટલે 3નો સ્ક્વેર 9 અને વત્તા 1 એટલે 10 મળશે. તો અહીં જે પાયથાગોરિયન ત્રિપુટી જે છે 6, 8 અને 10 મળે છે, પરંતુ 8 જે છે એ પાયથાગોરિયન ત્રિપુટીનો નાનામાં નાનો અંક નથી. તેથી આપણે શું કરવું પડે કે 2m બરાબર 8 લેવા પડે. તો એમ બરાબર શું થશે? એમ બરાબર શું થશે અહીંયા આગળ? 8 ભાગ્યા 2 એટલે કે એમ બરાબર 4 મળશે. તો હવે આપણે શું કરીએ કે એમની કિંમત આમાં મૂકી દઈએ m² minus 1માં, તો શું થશે? એમ સ્ક્વેર એટલે કે 4નો વર્ગ અને 4નો વર્ગ કેટલો થશે? 16 અને 16 માઇનસ 1 એટલે 15 મળશે. એવી જ રીતે m² plus 1 અને એમ બરાબર કેટલા લઈશું આપણે? 4. તો 4નો વર્ગ 16 અને 16 વત્તા 1 એટલે કેટલા મળશે અહીંયા? 17 મળશે. તો આમ 8, 15 અને 17 એ એવી પાયથાગોરિયન ત્રિપુટી છે કે જેનો નાનામાં નાનો અંક મિત્રો કયો થાય? 8 થાય છે. ઓકે, કારણ કે અહીંયા જો ઉપર 6 આવે છે એટલા માટે નાનામાં નાનો ત્રિપુટી જે છે એ અંક થતો નથી, એટલા માટે પછી આપણે 2m બરાબર 8 લેવું પડે છે. ઉદાહરણ નંબર 3 જોઈએ કે જે પાયથાગોરિયન ત્રિપુટીમાં એક સંખ્યા 12 હોય તેવી પાયથાગોરિયન ત્રિપુટી શોધો મિત્રો. તો કે જો આપણે m² minus 1 બરાબર 12 લઈએ તો શું થશે? તો કે એમ સ્ક્વેર બરાબર તો કે 12 અને માઇનસ 1 ડાબી સાઈડ છે, જમણી સાઈડ આવે એટલે પ્લસ 1 બરાબર કેટલા થશે? 13 થશે. તો અહીંયા એમની કિંમત જે છે એ પૂર્ણાંક નથી, તેથી આપણે m² plus 1 12 લઈએ તો એમ સ્ક્વેર આપણને કેટલા મળે મિત્રો? કે 12 અહીંયા પ્લસ 1 છે અને આ બાજુ આવે એટલે 11 થઈ જાય, એટલે એમ સ્ક્વેર બરાબર 11 મળે. તો અહીંયા આપણને એમની પૂર્ણાંક કિંમત મળતી નથી, તેથી આપણે શું લેવું પડે મિત્રો? 2m બરાબર 12 લેવા પડે. તો એમ ને કરતા બને તો શું થશે? 12 ભાગ્યા 2 એટલે કે એમ બરાબર 6 આવશે. તો m² minus 1, હવે એમને આપણે એમ બરાબર 6 લઈએ તો 6નો સ્ક્વેર માઇનસ 1, તો 6નો સ્ક્વેર કેટલો થાય? 36 અને માઇનસ 1 એટલે કે 35 થશે. એવી જ રીતે m² plus 1, તો એમ બરાબર 6 લઈએ તો 6નો સ્ક્વેર પ્લસ 1 એટલે કે 6નો સ્ક્વેર કેટલો થશે? 36 પ્લસ 1, તો એટલા માટે કેટલા થશે? 37. તો આમ જે આપણને પાયથાગોરન ત્રિપુટી મળે છે એ 12, 35 અને 37 મળે છે. તો બધી જ પાયથાગોરન ત્રિપુટી જે છે મિત્રો એ વ્યાપક સ્વરૂપ નથી મળતી મિત્રો, આ ખાસ નોંધ યાદ રાખજો. ઉદાહરણ તરીકે 5, 12 અને 13 બીજી એક પાયથાગોરિયન ત્રિપુટી છે જેનો અંક કેવો મળે છે આપણને? 12 મળે છે. ઓકે, ચલો આગળ વધીએ તો જોઈએ સ્વાધ્યાય 5.2.
એનો પ્રશ્ન નંબર 1 જોઈએ તો કે નીચે આપેલા સંખ્યાઓનો મિત્રો વર્ગ શોધો એમ કે છે. તો અહીંયા 32 આપેલા છે, 32નો વર્ગ જોઈએ, બરાબર. તો એ પ્લસ બી એટલે કે એ પ્લસ બીના સ્વરૂપમાં સમીકરણ છે. અહીંયા 32 છે એટલે 30 પ્લસ 2 તમે કરી શકો. તો 30 પ્લસ 2નો સ્ક્વેર, તો એક વખત 30નો ગુણાકાર 30 પ્લસ 2 સાથે અને પ્લસ 2, એક વખત 2નો ગુણાકાર 30 પ્લસ 2 સાથે થશે. તો અહીંયા શું થશે? હવે 30નો ગુણાકાર 30 સાથે કરીએ તો અહીંયા 30 ગુણ્યા 30 એટલે કે 30નો સ્ક્વેર થશે જ, અને 30નો ગુણાકાર 2 સાથે એટલે 30 ગુણ્યા 2 થશે. એવી રીતે 2નો ગુણાકાર 30 સાથે અને 2નો ગુણાકાર 2 સાથે એટલે 2નો વર્ગ થાય. તો 30 ગુણ્યા 30 એટલે કેટલા થશે અહીંયા? 900, 30નો સ્ક્વેર 900 થશે. 30 દુ 60, અહીંયા પણ 30 દુ 60 વત્તા 2 ગુણ્યા 2 એટલે કેટલા થશે અહીંયા? 4 થશે. તો આ તમામનો આપણે સરવાળો કરીએ તો આપણને કેટલો મળે છે મિત્રો? 1024 મળે છે. તો આમ 32નો વર્ગ જે છે એ આપણને કેવો મળશે? 1024 મળશે. હવે જોઈએ 35. તો 35નો વર્ગ શોધવું હોય તો શું કરવું પડે? તો કે આપણે 30 વત્તા 5, બરોબર, જે આપણને અનુકૂળ રહેતું હોય એ પ્રમાણે આપણે એની નજીકની સંખ્યા આપણે શોધવાની, બરોબર. 30 વત્તા 5, તો 30 વત્તા 5નો સ્ક્વેર કરીએ તો શું થશે? એક વખત 30નો ગુણાકાર આખા કૌંસ સાથે કરીશું અને એક વખત 5નો ગુણાકાર આખા કૌંસ સાથે કરીશું. તો 30 ઇન્ટુ 30 પ્લસ 5 અને પ્લસ 5 અને 30 પ્લસ 5 મળશે આપણને. તો 30નો ગુણાકાર 30 સાથે એટલે 30નો સ્ક્વેર એટલે કે 30 ગુણ્યા 30 અને 30નો ગુણાકાર 5 સાથે. એવી જ રીતે 5નો ગુણાકાર 30 સાથે કરીએ અને અહીંયા પણ 5નો સ્ક્વેર એટલે કે 5નો ગુણાકાર 5 સાથે કરીશું મિત્રો. તો શું થશે? 30નો સ્ક્વેર એટલે 30 ગુણ્યા 30 બરાબર 900 થાય. 30 ગુણ્યા 5 એટલે કે 150, 30 પંચા અહીંયા પણ 150 અને પાયો પાયો 25 થશે. તો આમ તમામનો આપણે જો સરવાળો કરીએ તો આપણને કેટલો મળે? 1225 મળે છે. તો આપણને 35નો સ્ક્વેર એટલે કે વર્ગ આપણને કેટલો મળે છે? 1225 મળે છે. ચલો આગળ વધીએ, જોઈએ 86. તો 86નો સ્ક્વેર જોવા માટે તો 80 વત્તા 6 કરવા પડે. તો 80 વત્તા 6નો સ્ક્વેર કરીએ તો એક વખત 80 સાથે આપણે આખા કૌંસનો ગુણાકાર કરીશું અને એક વખત 6 સાથે આખા કૌંસનો ગુણાકાર કરીશું આપણે. તો શું થશે? તો કે 80 અને 80 વત્તા 6 પ્લસ 6 અને બ્રેકેટમાં 80 પ્લસ 6 થશે. તો અહીંયા શું થશે? 80નો ગુણાકાર 80 સાથે, 80નો ગુણાકાર અહીંયા 6 સાથે, 6નો ગુણાકાર 80 સાથે અને 6નો ગુણાકાર 6 સાથે. તો 80 ગુણ્યા 80 એટલે કે 80નો સ્ક્વેર એ 6416 થશે.
બરાબર? અને 80 છંગ કેટલા થશે? 480. તો અહીંયા પણ 80 છંગ કેટલા થશે? 480, છાયો છાયો 36 થશે. તો આ તમામનો જો આપણે સરવાળો કરીએ તો આપણને કેટલો મળે છે? 7396. એ 86નો સ્ક્વેર થાય છે. ચલો આગળ વધીએ. હવે જોઈએ 93 આપેલા છે, તો આપણે 90 વત્તા 3નો સ્ક્વેર કરીશું. એક વખત 90નો ગુણાકાર 90 પ્લસ 3 સાથે, એક વખત 3નો ગુણાકાર 90 વત્તા 3 સાથે. તો આવી રીતે આપણને આ પદ મળશે. હવે આપણે શું કરીશું? 90નો ગુણાકાર 90 સાથે અને 90નો ગુણાકાર 3 સાથે, પછી 3નો ગુણાકાર 90 સાથે અને 3નો ગુણાકાર 3 સાથે કરીશું. તો અહીંયા 90નો વર્ગ આપણને કેટલો મળશે? 8100 મળશે. અને 9 તરી 27 એટલે 200 ને, એટલે કે 90 ગુણ્યા 3 કેટલા થશે? 270. અહીંયા પણ 3 ગુણ્યા 90 270 અને 3 તરીને 9 થશે. તો આ તમામનો આપણે સરવાળો કરીએ મિત્રો, તો કેટલો મળે છે? 8649 મળે છે. એ શું છે? 93નો સ્ક્વેર છે, વર્ગ છે મિત્રો. હવે જોઈએ 71, તો 71માં પણ આપણે 70 વત્તા 1 નો સ્ક્વેર. ઓકે, તો એક વખત આપણે શું કરીશું? 70નો ગુણાકાર આખા કૌંસ સાથે અને એક વખત 1નો ગુણાકાર આખા કૌંસ સાથે, તો આપણને આ પદ મળે છે. હવે 70નો ગુણાકાર 70 સાથે કરીશું અને 70નો ગુણાકાર 1 સાથે કરીશું. એવી રીતે 1નો ગુણાકાર એક વખત 70 સાથે અને 1નો ગુણાકાર 1 સાથે, તો આપણને આ પદ મળે છે. તો 70નો સ્ક્વેર કેટલો થાય? 4900, બરોબર? 70 એકા 70, 70 એકા 70 ને 1 એકુ 1 થશે. તો આ તમામનો આપણે જો સરવાળો કરીએ તો કેટલો મળે? 5041 મળે છે. તો આમ 41નો વર્ગ આપણને કેટલો મળશે? 5041 મળે છે. ચલો આગળ વધીએ. તો જોઈએ 46 આપેલા છે, તો એનો આપણે વર્ગ કરીએ તો શું થશે? 40 વત્તા 6 નો વર્ગ. તો શું થશે? 40નો ગુણાકાર એક વખત આખા કૌંસ સાથે કરીશું અને 6 નો ગુણાકાર આખા કૌંસ સાથે કરીએ તો આપણને આ પદ મળે છે. હવે 40નો ગુણાકાર એક વખત 40 સાથે અને 40નો ગુણાકાર એક વખત 6 સાથે કરવાનો, પછી 6 નો ગુણાકાર 40 સાથે અને 6 નો ગુણાકાર 6 સાથે કરીશું તો આપણને આ જે પદ જે છે એ મળે છે. તો 40નો વર્ગ કેટલો થશે મિત્રો? તો કે 1600 ને 6 ચોક 24 અને 40 ગુણ્યા 6 એટલે 240 થશે. તો 40 ગુણ્યા 6 240, તો છાયો છાયો 36. તો આ તમામનો આપણે સરવાળો કરીએ તો કેટલો મળે મિત્રો? 2116 મળે. તો 2116 જે છે એ શું છે? 46 નો વર્ગ છે મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ. હવે પ્રશ્ન નંબર 2 કે નીચે આપેલ સંખ્યા ધરાવતી પાયથાગોરિયન ત્રિપુટી શોધો. તો આપણે શું લીધું છે? અહીંયા 6 આપેલું છે. તો કે કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા જે છે મિત્રો m greater than 1 માટે જો 2m square plus m square minus 1 બરાબર m square plus 1 all square, તો 2m m square minus 1 અને m square plus 1 એ શું છે મિત્રો? પાયથાગોરિયન ત્રિપુટી કહેવામાં આવે છે મિત્રો. તો અહીંયા આપણે શું કરીશું? આપણે 2m અહીંયા 2m છે બરાબર કેટલા લઈશું આપણે? 6 લઈએ. તો એમ બરાબર શું થશે? એમને કરતા બનાવીએ તો 6 ભાગ્યા 2 એટલે કે 3. તો અહીંયા આગળ આપણને એમ બરાબર 3 મળે છે. હવે અહીંયા આગળ એમ સ્ક્વેર માઇનસ વનમાં એમ બરાબર કેટલા લખીશું આપણે? 3 લખીશું. તો 3 નો સ્ક્વેર માઇનસ 1, 3 નો સ્ક્વેર કેટલો થાય મિત્રો? 9, અને 9 માઇનસ 1 એટલે 8 થશે. એવી જ રીતે એમ સ્ક્વેર પ્લસ 1, તો એમ બરાબર 3 લઈએ તો 3 નો સ્ક્વેર પ્લસ 1, તો 3 નો ગુણાકાર કેટલો થશે? 3 નો વર્ગ કેટલો થશે? 9 અને પ્લસ 1 એટલે કે 10. તો આમ આપણને 6 સંખ્યાવાળી પાયથાગોરિયન ત્રિપુટી કઈ મળે? તો કે 6, 8 અને 10 મળે છે. બીજી સંખ્યા જોઈએ 14. તો અહીંયા આપણને આ જે પાયથાગોરિયન ત્રિપુટી આપેલી છે, તો અહીંયા આગળ આપણે શું કરીશું? આમાં 2m બરાબર 14 લઈશું. તો અહીંયા આગળ એમને કરતા બનાવીએ તો શું થશે? 14 ભાગ્યા 2 બરાબર કેટલા થશે મિત્રો? 7 થશે. હવે એમ બરાબર 7 લઈને આપણે એમ સ્ક્વેર માઇનસ 1 શોધીએ તો એમ એટલે કે 7, 7નો વર્ગ માઇનસ 1, તો 7નો વર્ગ અહીંયા કેટલો થાય? 49 અને માઇનસ 1 એટલે કેટલા થશે અહીંયા? 48 થશે. પછી એમ સ્ક્વેર પ્લસ 1 બરાબર શું થશે? એમનો વર્ગ એટલે કે 7, એમ બરાબર 7 છે એટલે 7નો વર્ગ પ્લસ 1 એટલે 7નો વર્ગ કેટલો થાય મિત્રો? 49 અને પ્લસ 1 એટલે કેટલા થશે મિત્રો? 50. તો આમ 14 સંખ્યાવાળી પાયથાગોરિયન ત્રિપુટી કઈ મળશે આપણને? 14, 48 અને 50 મળે છે. હવે જોઈએ આપણે 16. તો અહીંયા આગળ આપણને પાયથાગોરિયન ત્રિપુટીનું વ્યાપક સ્વરૂપ અહીંયા આગળ આપેલું છે. અહીંયા શું કરીશું આપણે? 2m બરાબર 16 લઈએ. જો 2m બરાબર 16 લઈએ તો શું થશે? એમને આપણે મિત્રો પહેલા આપણે કરતા બનાવીએ તો એમ બરાબર શું થશે? 16 ભાગ્યા 2 બરાબર કેટલા મળે મિત્રો? 8 મળે. હવે આપણને અહીંયા આગળ એમ બરાબર 8 મળે છે. તો અહીંયા આગળ શું કરીશું આપણે? એમ સ્ક્વેર માઇનસ 1 આપણે શોધીશું. તો એમ બરાબર 8 લઈએ તો 8નો વર્ગ અને માઇનસ 1, 8નો વર્ગ મિત્રો કેટલો થશે? તો કે 64 અને માઇનસ 1 એટલે કેટલા મળે આપણને? 63 મળે છે. પછી આપણે એમ સ્ક્વેર પ્લસ 1, તો એમ બરાબર 8 લઈએ એટલે 8નો સ્ક્વેર અને વત્તા 1, તો 8નો વર્ગ કેટલો થાય મિત્રો? 64 અને વત્તા 1 એટલે કેટલો થશે અહીંયા? 65 થશે. તો તેથી 16 સંખ્યાવાળી પાયથાગોરિયન ત્રિપુટી જે છે એ આપણને કઈ મળે? 16, 63 અને 65 મળે છે મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ. 18. તો 18 માટે પણ અહીંયા વ્યાપક સ્વરૂપ જે છે યાદ રાખીશું આપણે. તો અહીંયા આગળ આપણે 2m બરાબર કેટલા લઈશું? 18 લઈશું. કેટલા લઈશું મિત્રો અહીંયા? 18 લઈશું. તો એમ બરાબર શું થાય? 18 ભાગ્યા 2 એટલે આપણને શું મળશે? એમ બરાબર 9 મળશે. તો હવે એમ બરાબર 9 લઈને આપણે એમ સ્ક્વેર માઇનસ વન આપણે શોધવાના છે. તો એમ સ્ક્વેર એટલે કે 9નો સ્ક્વેર માઇનસ વન, 9નો વર્ગ કેટલો થાય મિત્રો? 81, અને માઇનસ વન એટલે કેટલા થશે મિત્રો? અહીંયા 80 આવશે. પછી એમ સ્ક્વેર પ્લસ વન, તો એમ બરાબર 9 લઈએ તો શું થશે? 9નો વર્ગ પ્લસ વન, તો 9નો વર્ગ કેટલો થશે મિત્રો? 81 ને વત્તા 1 એટલે કેટલા થશે? 82. તો આમ તેથી આપણને 18 સંખ્યાવાળી પાયથાગોરિયન ત્રિપુટી જે છે એ આપણને કઈ મળે? 18, 80 અને 82 મળે છે. ચલો આગળ વધીએ, ઉદાહરણ નંબર 4 જોઈએ હવે. તો કે 6400 નું વર્ગમૂળ શોધો. આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતથી આપણે અહીંયા આગળ 6400 નું વર્ગમૂળ અહીંયા શોધેલું છે. તમે આ મિત્રો આપણે આગળના ચેપ્ટરમાં પણ શીખેલા છે. તો આપણે તમે ડાયરેક્ટ જાતે એનું જો તમે કરશો તો આપણને આવી રીતે એના અવયવો પડશે. તો કે 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2, 5 ગુણ્યા 5. તો આમ 6400 નું વર્ગમૂળ બરાબર શું કરીશું? અહીંયા જો બંને જોડીમાં છે, બરાબર, એટલે જે જોડીમાં હોય એ આપણે લખવાનું. અહીંયા 2 2 જોડીમાં એટલે એક વખત 2, આ પણ જોડીમાં એટલે અહીંયા એક વખત 2 લખીશું, આ પણ જોડીમાં એટલે ત્રીજી વખત 2 લખીશું, આ પણ જોડીમાં એટલે આપણે ચોથી વખત 2 લખીશું, અને બીજું અહીંયા 5 5ની જોડી એટલે એક વખત 5 લખીશું. તો આ તમામનો આપણે ગુણાકાર કરીએ તો કેટલું મળે? 80. તો 80 6400 નું વર્ગમૂળ આપણને કેટલું મળે મિત્રો? 80 મળે છે. હવે ઉદાહરણ નંબર 5 જોઈએ કે શું 90 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે? તો એની માટે આપણે શું કરવું પડે? અવિભાજ્ય અવયવીકરણની રીતથી આપણે એના અવયવો પાડવા પડે. તો અહીંયા આગળ જો અહીંયા અવયવો જે છે એ પાડેલા છે. તો જો 90 તો કે 45 દુ 90, 15 તરી 45 થશે અને 5 તરી 15 થશે. તો આમાં આપણને 90ના અવયવ કયા પડશે? તો કે 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ને ગુણ્યા 5. અહીંયા પણ એક ભાગ ચાલશે, 5 એકા 5 ચાલશે મિત્રો અહીંયા આગળ. ઓકે, તો અહીં અવિભાજ્ય સંખ્યા જે છે એ 2 અને 5 જોડીમાં નથી મિત્રો. અહીંયા જો 2 અને 5 જે છે એ જોડીમાં નથી, ખાલી 3 જે છે જોડીમાં છે. તેથી 90 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. જો કે બીજી રીતે જોઈએ તો પણ 90માં માત્ર એક જ શૂન્ય છે અને એકી સંખ્યામાં જો એકમના અંકમાં શૂન્ય હોય તો એ સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે નહીં મિત્રો. હવે જોઈએ ઉદાહરણ નંબર 6 કે શું 2352 એ પૂર્ણ વર્ગ છે? જો ના, તો કઈ નાનામાં નાની સંખ્યાને 2352 સાથે ગુણવાથી મળતી સંખ્યા આપણને પૂર્ણ વર્ગ મળે? તો આ મળતી નવી સંખ્યાનું વર્ગમૂળ શોધો. તેની માટે આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતથી આપણે પહેલા એનું અવયવો પાડવા પડે. તો અહીંયા આગળ જુઓ કે 2352 ભાગ્યા 2 કરીએ તો 1176 મળે છે. 1176 ભાગ્યા 2 વડે ભાગ ચાલે છે તો 588 મળે છે. 588 ભાગ્યા ને પછી 2 કરીએ તો 294 મળે છે. પછી 294 ભાગ્યા 2 કરીએ તો 147 મળે ને 147 હવે 2 વડે ભાગ ચાલશે નહીં, એટલે આપણે 3 વડે લેવું પડે. તો 147 ભાગ્યા 3 તો કેટલા મળે? 49. તો શું થશે? હવે ડાયરેક્ટ 7 વડે જ એનો ભાગ ચાલશે. સત્યુ સત્યુ 49, 7 એકા 7 થશે. તો અહીંયા આગળ તમે જુઓ કે 2352ના અવયવ જે છે 2 ગુણ્યા 2 અહીંયા જોડીમાં છે, 2 ગુણ્યા 2 આ પણ જોડીમાં છે, પછી 3 અહીંયા એકલા છે અને 7 ગુણ્યા 7 એ પાછા જોડીમાં છે. તો અહીંયા જોડીમાં કઈ સંખ્યા નથી? તો કે 3 જે છે જોડીમાં સંખ્યા નથી. તો અવિભાજ્ય અવયવ 3 એ જોડીમાં નથી, તેથી 2352 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી મિત્રો. પરંતુ જો હવે આપણે એને પૂર્ણ વર્ગ બનાવવી હોય તો કેવી રીતે બનાવવી પડે? તો કે હવે જો 3 જોડીમાં હોય તો એ પૂર્ણ વર્ગ સંખ્યા બને. 3 જોડીમાં હોય તો જ કોઈ પણ સંખ્યા જે છે એ પૂર્ણ વર્ગ બને. તેથી આપણે શું કરવું પડે? 2352 ને 3 વડે ગુણવા પડે તો એ સંખ્યા જે છે પૂર્ણ વર્ગ બને. તો 2352 ગુણ્યા 3 કરીએ આપણે, બરાબર. આના અવયવ જે છે એ તો એના એ જ રહેશે કે 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2, 7 ગુણ્યા 7 અને અહીંયા 3 હતું એટલે 3 ગુણ્યા 3 કરી નાખ્યું આપણે, કારણ કે આપણે 2352 ને 3 વડે ગુણાકાર કરીએ છીએ તો અહીંયા બધા જે છે અવયવ એ જ આવશે, ખાલી 3 જે છે એ ઉમેરાશે. તો શું થશે? 2352 ગુણ્યા 3 એટલે આપણને કેટલા મળે મિત્રો? 7056 મળે છે. તો એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. તો 2352 ને નાનામાં નાની સંખ્યા 3 વડે જો તમે ગુણશો તો મળતી સંખ્યા જે છે એ પૂર્ણ વર્ગ મળે છે. અને મળતી સંખ્યા કઈ છે? 7056 છે. તો આમ 7056 એનું આપણે જોઈએ તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 7, બરાબર, એ જોડીમાં થઈ ગયા છે એટલા માટે તો બરાબર કેટલા થશે મિત્રો? 84. ઓકે, તો 7056 નું વર્ગમૂળ એ કેટલું મળશે આપણને? 84 મળે છે. હવે જોઈએ આગળ ઉદાહરણ નંબર 7. તો કે 9408 ને એવી કઈ નાનામાં નાની સંખ્યા વડે ભાગવાથી મળતું ભાગફળ જે છે એ પૂર્ણ વર્ગ સંખ્યા મળે? તો આ ભાગફળનું વર્ગમૂળ પણ શોધો. તો પહેલા આપણે શું કરવું પડે? 9408 જે છે એના અવયવ પાડવા પડે. તો આ તમારા માટે હોમવર્ક છે. તો અહીંયા આગળ આપેલા છે, તો આ રીતે તમારા અવયવ આવે છે કે નહીં એ તમારે ચેક કરવાનું રહેશે. તો અહીંયા આગળ જો એના અવયવ 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ને 7 ગુણ્યા 7 આવું કંઈક આવશે. તો અહીંયા આગળ જો કે 2 ની બધાની જોડી બને છે, માત્ર 3ની જોડી બનતી નથી. એટલા માટે શું કરવું પડે? અહીંયા ભાગવાનું કીધું છે મિત્રો, એટલે આપણે 9408 ને 3 વડે ભાગવા પડે. જો આપણે 9408 ને 3 વડે ભાગીશું તો આપણને કેટલા મળે? 3136 મળે, બરાબર. તો આપણને શું મળશે? 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2, 7 ગુણ્યા 7, એટલે 3 જે છે અહીંયાથી જતા રહેશે, બરાબર. તો એ જે પૂર્ણ વર્ગ છે, તો અપેક્ષિત નાનામાં નાની સંખ્યા કઈ છે? તો કે 3 છે. તો આમ 3136 અહીંયા આગળ થશે મિત્રો. તો 3136નું વર્ગમૂળ એ કેટલું થશે અહીંયા? તો કઈ રીતે આપણે, તો કે બે બેની જોડીમાં છે એટલે એક વખત બે લખીશું. અહીંયા પણ બેની જોડી છે એટલે એક વખત બે લખીશું. અહીંયા પણ બેની જોડી છે એટલે એક વખત બે લખીશું. અને સાતની પણ જોડી છે એટલે એક વખત સાત લખીશું. તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા સાત કરીએ તો આપણને કેટલા મળે મિત્રો? 56 મળે છે. હવે જોઈએ ઉદાહરણ નંબર 8 કે સંખ્યાઓ 6, 9 અને 15 થી નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા શોધો. તો અહીંયા આગળ આપણે એનું પહેલા શું કરવું પડે કે લસા લેવો પડે. તો શું થશે? બે વડે ભાગ ચાલે અહીંયા આગળ, બે તરીને છ, નવ વડે ચાલશે નહીં. તો અહીંયા આગળ 15 વડે પણ બે વડે નહીં ચાલે. પછી ત્રણ એકા ત્રણ થશે, ત્રણ તરી નવ થશે, ત્રણ પંજુ 15 થશે. હજી પણ ત્રણ વડે ચાલશે તો એક છે તો એક જ નીચે મૂકીશું. ત્રણ એકા ત્રણ અને ત્રણ અહીંયા પાંચ વડે નહીં ચાલે એટલે પાંચ મૂકીશું. પછી ડાયરેક્ટ પાંચ વડે જ કરીશું તો એક એક જે છે એમને એમ જ મૂકી દઈશું, પાંચ એકા પાંચ. તો આવી રીતે આપણે એના અવયવો જે છે એ પાડી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે નાનામાં નાનો સામાન્ય અવયવ શોધીશું, ત્યારબાદ જરૂરી પૂર્ણ વર્ગ આપણે શોધીશું. તો સૌપ્રથમ જો કે 6, 9, 15 ને નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની સંખ્યા, તેમનો લસા કેટલો છે મિત્રો? 6, 9 અને 15 નો લસા કેટલો થાય છે મિત્રો? 90 થાય છે. કેટલો થાય છે મિત્રો? અહીંયા આગળ 90 થાય છે. હવે જો 90ના અવયવ અવિભાજ્ય અવયવ જે છે એ શું થાય છે? બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. હવે અહીંયા જુઓ તમે કે અવિભાજ્ય અવયવ જે છે એ બે અને અહીંયા આગળ પાંચ એ જોડીમાં નથી, એટલા માટે 90 એ શું છે? પૂર્ણ વર્ગ સંખ્યા નથી. અને પૂર્ણ વર્ગ સંખ્યા મેળવવા માટે 90ને કેટલા વડે આપણે અવયવ જોડીમાં હોવો જરૂરી છે? તો તેથી આપણે બે અને પાંચ હોવા જરૂરી છે. તો એની આપણે જોડી બનાવવી પડે. તો તેની આપણે જોડી બનાવીએ તો 90ને આપણે બે ગુણ્યા પાંચ એટલે કે 10 વડે ગુણવા પડે. અહીંયા આગળ જુઓ ત્રણ ત્રણની જોડી છે પણ બે અને પાંચની જોડી નથી. તો આપણે એની જોડી બનાવવા માટે શું કરવું પડે કે આપણે તેને 90ને બે વડે અને પાંચ વડે ગુણવા પડે. પરંતુ અહીંયા જો કે બે પંજા 10 થાય તો ડાયરેક્ટ હવે 10 વડે 90ને ગુણીએ તો અહીંયા કેટલા મળે છે મિત્રો? 90 ગુણ્યા 10 એ 900 મળે છે. તો આ શું છે? 900 એ અપેક્ષિત પૂર્ણ વર્ગ સંખ્યા છે મિત્રો. Okay, thank you.